લે ધંભા, આપણે તો જોવા જતા એકણ કેવું હતું
હા. અલે એકન તો સારું કર્યું આતાર્યા.
તાણ. એમ તો કહું એકણ જેટલા બધા ભેગા થઈ ગયા હતા હમણાં આપણે મારી મારી તોડ નાખો તાણ.
વાત સાચી છે.
એમાં જેટલું બધું એમને તો એટલે જૂઠું નહીં, એમાં ઓટી પડેલી હતી એટલે સારું કર્યું આપણે બે નીકળી ગયા તાણ.
પણ બુડો તમે અમુક અમુક ટાઈમે જૂઠું બોલી જો એટલે. વાત સાચી છે.
તાણ
અને હોય તો તમારા માસી ઘર નહીં આવતું વચમાં?
એટલે ઓય મારા માસી ઘરે હે હવે અને ભૂખે ચેવી લાગે છે.
બહુ જ લાગી છે ભૂખ તો.
તો હું કહું
ધારો કે જઈને ખાતા ગયો
એટલે હું ફોન કરી દઉં ને મારા માસીને કે આમ તાણ પછી.
ઘરે. હા બરોબર કર દો. નક ચેક ઘરે ના પાસે ખેતર જતા રહે તો ડફાકો પાવ. કરી દેજો ફોન ફટાફટ.
હાલો, એટલે માસી ચીલે હો ઘરે હોય? અને એટલે આ તો અમે જોવા જતા અને એ નીકળ્યા તે હું કહું માસીને ઘરે જતા હોય ધ્યાન તે હું કહું ખાવાનું તૈયાર હે, પતી ગયું એમ? હા અમે આવીએ એટલે બનાવો હળો. એ હું કહું બે જણા હે અમે બરોબર, એટલે ખાવાનું તો પાછું ઢગલો જ હોય અમારે, પૂછ્યા દોઢ જેવા આયા હે. સારું તો અમે એકણ આવીએ બરોબર ને? એ સારું, ના ના એકણ આવીએ પછી વિચારીએ તમે તારે શું ખાવું હોય ને અમારે શું નહીં ખાવું બરોબર? એ સારું હળો આવીએ.
શું કીધું?
એટલે ખાવાનું તો પતી ગયું હોય પણ માસી કે તમે આવો પછી બનાવીએ હોય.
એવું ને? હા તો હેડો તો આજ કોક સારું બનાવશે ને.
તો હું કહું એકન બનાવીએ પણ કોક પ્રોગ્રામ રખાઈએ.
હા હા
અને દાળ બાટી ભાવે તમને?
મને તો બહુ ભાવે યાર.
એટલે તો દાળ બાટીનું જ કરીએ. હા અને માસીએ તો પાહો પૈસા પાહો પડ્યો નહીં, ખર્ચો કરી જ નાખે.
બરોબર હે. એવું હે?
હા દાળ બાટીનું જવા દે હળો ડ્રાઈવર.
હા તો દાલ બાટીનું કરાવો તાર. મારે તો મોઢામાં પેલ પેલ પાણી આવી ગયું.
એટલે અરે પોણી જવાના દાળ બાટી તો આમ ખાવાની મજા જાય. હું તમને ખબર હે તાણ એક તો
વાત સાચી છે. હો જવા દો હેડો ડ્રાઈવર.
અમિતભા, આ ચોકડી પડી છે, બાદ જવાનું બુડો.
હા એટલે સીધે સીધું જવા દે, એ તો આગળ વરવાનું હોય.
સીધું જવા દો
જવા દો ને આગળ વળી જાજો.
હોવે સીધું જવા દો હાલ.
તો મને બતાવજો રસ્તો. સીધું જવા દો, આ બાજુ.
આ બાજુ આ બાજુ આ બાજુ.
જવા દેવાનું પણ તમે નહીં જવા દેતા યાર.
આ બાજુ, આ બાજુ.
આપણે રાખો હવે. સારું હોય ઉભી રાખો ને, આર્યું જ ઘર. બરોબર.
હા, તો ભાડું જ લાવો બુડો હવે.
અને ચેટલું ભાડું થયું આપણે?
200.
અલ્યા હું કહું 100 રૂપિયા આલો ને, 100 રૂપિયા પેલા માસી છોકરાને હાલવા રાખો ને.
એટલે એટલું બધું ના હોય યાર, 200 રૂપિયા ભાડું.
એટલે ના બુડો, મારે ગેસ ભરાવાના 200 નો તો બુડો.
પણ ઠેઠ એટલે બધીને તમે આયા બરોબર, પણ અમે ઓય જ ઉતરી રહ્યા.
ભાડું કેમ ના લે? કેટલું ફરીને આયા હે, એટલે 200 તો લે જ ને.
એવું
વાત કરી હાલ દો.
લાવો હળો, 200 લાવો.
હું કહું 50 રૂપિયા હાલ પાહા હાલો બરોબર.
હા, ના છૂટા નહીં બુડો.
ના ના, તમે જો ચાલશે.
સારું હળો.
નહીં લેવા?
લે લે,
એટલે માસીને હાલવા થાય યાર છોકરાનો.
હેટ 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 હેટ. કશું નહીં તો સારું, હાચવી હાચવીને જાજો હો.
તમે બુડા આયા
એ હારું.
હા.
લે હળો હજો
અરે અમિતભાઈ યાર, કેટલા વાગ્યા? 10 વાગ્યા. તમારે હગો ખાવાનું બનાવશે અત્યારે?
બનાવશે જ નહીં તો આપણે કહેવું કે લે એ શું કરવા ચાલા કરો ઉઠના બાર ગામમાં આયા.
અલ્યા એ
હું
આ જોજો
શું જોજો યાર
પૂરો આપણ રસ્તો યાર એવો ને, હું શું કરું કહો?
આ તોતિયાનું ઠેકાણું રહેતું નહીં ને હવે ચાવા કર્યા વગર હમાય આડો માસિયાન કરે હોય
તમે કહેતા કે મારા માસી બહુ પૈસા વાળો હતો, કોણ તાર રોડ હમો કરે?
તે રોડ તો કરાવશે પણ માસિયાન કરાવી ગયો હવે બોલતા નહીં બરોબર.
હા, હું તો નહીં બોલું, કહેજો એમને ખાવાનું કરે જલ્દી.
હોય ના ખાવાનું નહીં ખવડાવવું હોય.
ના શેનો ખબર આવે? એટલે તમારા માસી તો રસ્તા વચ્ચે બોર બનાવ્યો હોય
એટલે બોર નહીં બનાવ્યો, ગટરનું ઢોકણું હોય યાર.
એવું હે?
તાર રસ્તા વચ્ચે બોર બનાવે તાર?
મને એમ લાગ્યું કે પૈસા વાળા ને એટલે બોર બનાવ્યો
હા એ તો હું ઠેઠથી રે એટલે હું જ રે ને પછી રસ્તા વચ્ચે ગટરનું ઢોકણું હતું એ રહ્યું હોય.
એવું. હા, તો મને બોર લાગ્યો એટલે કહું.
તાનો એ માસી વિના રે મારી ભૂખ ના રે ભાગે, હા દાલબાટી વિના ભૂખ. લે માસી આવો આવો માસી, આ માર માસી જો.
આવો.
તો તમે હાલ ફોન કરીને આવી ગયા?
અલે આ હોય તો બેન ફોન કર્યો
ચોપે એને જ ફોન કર્યો તો.
એવું હતું એમ?
અને ભૂખે લાગી હતી.
ઓય
આવો આવો, બેહો.
કેવું હોય ઘર?
તો સારું હોય, એસી બીસી વાળું જુઓ, એસી મુકાઈ દઈ છે.
તાર પછી બેસજો.
બેહો બેહો.
એટલે માસી તમે ક્યાં બેસી યાર, લોટો ભરી આલો ને.
લે ભૈયા, બેહો.
તમાર માસી તો એસી મુકાઈ છે, એટલે એસી છે.
બંધા લે બધા બંધા ને બારી હેન પાવ કે એસી ના.
તમારા માસીએ તો પૈસાનું કટું ભરીને મૂક્યું હોય.
લે માસી, પૈસાનું કટું હોય?
ના ના, બાજરી છે.
એવું હોય? તાર હું કહું હવે બેહું નહીં અને ખાવાનું ભૂખ લાગી છે.
પણ ખાવાનું એને રાખવું, આજુબાજુ બધા લેટવા રે.
એવું હોય?
હોવે.
તો હું કહું દાળ બાટીનું કરી નાખવાનું હોય.
દાળ બાટીનું કરવું તો પછી હોય ના રખાય, કારણ કે આજુબાજુ બધા લેટવા રે.
બરોબર હોય. તાર એવું હોય?
આપણે આગળ રાખીએ બોર ઉપર.
પણ તમારા ભાઈઓને તો કહેવું પડશે ને તમારે.
એ તો પછી કહેવું.
એવું હોય ને તો તૈયાર કરી દેવાડો તો તપેલાને એવું લઈ લો હળો તાણ અમે હોય બેઠા.
હોવે. તો કરી દી હળો.
જો તમે તૈયાર કરો તાર.
અમે ઘરે આરામ કરી, આરામ કરો યાર, બધું તૈયાર કરે બરાબર.
તે સારું.
આરામની વાત છે, તું ખાવાનું કર ને દાલ બાટી.
પણ દાળ બાટી લેવા જ્યાં હે, તમે શાંતિથી બેહો.
પણ ડાયરેક્ટ એ તમે હજુ તો લેવા જાય તો હજી મને પૂછે મરવાનું.
લે પૂછે નહીં મરવાનું, તમે બેહો ને ખબર ના પડે તમને. હમણાં નહીં બનાવે ને હમણાં આપણા કાચે કે માસી તો પૂછે આયા પણ પૈસા નહીં એમ ક્યાં હતો.
હા, જો દાદાને લેતો તો
દાદા કરો લે લે ચકુ બા
ખબર ના પડી. ચક્કુ હોય, ચક્કુ હોય.
લે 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 બંધ થા લે, મારો માસી હમણાં જોઈ જા ખબર પડે.
પૂછ્યો એટલે તને તો મસ્તી કરતા જ નહીં આવતું, મસ્તી કરતા જ નહીં આવતું.
લે હું કહું માસીને હવે કહું એ ભૂખ લાગી જબર.
હા,
લે માસી લે તૈયાર કરો. હા યાર
અરે થઈ ગયું તૈયાર, હેડો. અને સામાન તો આપણે દાળ બાટીનો તો દુકાને લઈ લેવું.
એવું હે?
હોવે હોવે.
એવું હોય એમ ને તો લ્યો હળો.
હેડો.
અને હું કહું
હા બોલો.
પેલા તમારા ભાઈ મોટા હે ને બે, પેલા વાલાજી ને ચુંડાજી, તો એમને લઈ લો, મન દુઃખ ના થાય એમને.
ચુંડાજી. હોવે હોવે. એ તો એમને કહી દઈએ હેડો, કહી દઈએ હેડો,
હોવે નકર મારું નામ પાવું પડશે ને તો પા ક્યાં કે એમના માસી આવ્યા હતા તો એ કઈ અમને ના કીધું. હોવે પા મારે તમારે બધાને સારું હોય ને તો મારે એમને હારામાં હારી હે.
કહી દઈએ, કહી દઈએ હેડો એમને. હા તે કહી દઈએ એમને હેડો.
હોવે
પણ તું જે બધું આ કરી વધારે ના આવે આપણા પગમાં, એમને છે લઈ તું પીરું મને.
લે કેવું પડે હવે,
અરે પણ આપણે ખાવામાં વધારે આવે. મુખ સમજ ન, સમજ ન.
લે લે કેવું પડે યાર, તમને ના ખબર પડે. કહેજો.
એ માસી, ચો જવાનું આપણે?
લે એ તારે માસી ના થાય, હગા થાય તારે, હગું કહેવાનું તારે.
તો શું થાય? હે હગા, ચો જવાનું?
આપણે આગળ બોર ઉપર જવાનું.
હા હા
એવું?
હોવે.
અને સામાન એવું નહીં લેવાનું બધું?
એ તો આગળ દુકાને લઈ લઈએ આપણે.
એવું?
હોવે.
દુકાને એ પેલી હોલસેલ બધું રાખે યાર, હોલસેલ ભાવે બધું.
હાલ બધું મોટું રાખે.
તાણ
હોવે, બધું એથી જ લઈએ અમે.
હું અહીં આવું ને એટલે મને ખબર હોય એમ.
લેટો તું તો લેટો.
એટલે આ તો તમારે બે મોટા ભાઈ નહીં માસી?
હોવે.
લે આ ચુંડાજી આવો આવો.
બોલો બોલો, શું માસી કહો?
વાલાજી લે એ લે મને તો ખબર જ ના પડી આ માસી નહીં તારા.
તો શું થાય?
અમારા હંગાત આયા ધંભા અને આ તમારા મહેમાન થયા રે.
અરે મહેમાન ના, અરે હગા નો
એ તમને શું હતો હોય?
કશું મન તો હતો નહીં.
મારી હંગાત આયા બરોબર તમે તો પછી એટલે એમને નહીં ખબર એમ.
કહી દીધા.
દાલ બાટીનો પ્રોગ્રામ રાખ્યો.
એટલે તો મારું તમે
મહેમાન આયા ને એટલે અમારા માસી કે આ દાલ બાટીનો પ્રોગ્રામ કરીએ કે.
તે ચુંડાજી, લેવડો, તમે આવો હો ને.
ઓ હેડો પણ.
લેવડો વાલાજી, હેડો.
હેડો તાર, દાલ બાટીનો પ્રોગ્રામ અમે
મગજ થોડું ઓછું લાગે.
મગજ ઓછું નહીં, કમ્પ્લીટ.
તો ચમ આવું કરે?
મહેમાન એવું છે ને.
એ તો દોણા જોવા ગયા હતા ને, એટલે થોડુંક ફરી ગયું લાગે.
એવું હોય તો બરાબર, હાલો.
તને જેટલી વાર કહું, કોઈ એમને ના કહીશ. આપણે વધારે આવે પાકમાં વધારે આવે ખાવાનું.
એટલે આપણે પેલા જોઈ રહ્યા, તું યાદ ના.
એટલે આ ચમ આવું કરે?
એટલે ચમ આમ કરો?
પડ્યો તો, પાણી પડ્યો તો.
પાણી પડ્યા હતા એ તો.
ના, હેડો જલ્દી હેડો.
હા, હેડો. હા, તમે દુકાને લઈ લેજો હો બધું.
મહેમાન, તમે ખાધું હો?
ના, નહીં ખાધું.
આ એ પૂછ્યા ડોલ જેવા આયા.
એટલે આમ એવું નતું, મારા મન એમને ખાધું હોય ને તો સારું, આટલું આટલું જ જાય દાલ બાટી. અને આમ તો આટલી ને આટલી ઠબાશે, આપણા ભાગમાં શું આવશે?
આટલી ખાઈ જઉં હું તો એમ.
એટલે આપણે ખાઈનું કોઈ વાંધો નહીં.
આટલી સારું બંધ થાઓ, બંધ થઈ જાઓ.
પેલા મહેમાન બે ખાઈને આવ્યા, સારું.
સારું હળો, તમે ખાઈ લેજો, બરોબર?
તમારે ઘરે જવાનું કે શું કરવાનું?
ના ના.
આપણે બોરે.
બોરે રાખ્યું ને?
ઓહો, બોરે રાખ્યું.
અરે બોરે હતા ને, આપણે તો ખાવા જ.
બોરે મજા તો આવે.
હવે તમે દુકાને લઈ લો હળો હવે.
હા, લઈ
બરોબર.
અમને બે ના ત્રણે ખાવા નહીં દેવાનું.
નહીં ખાવા દે ને, આપણે ખેંચવાનું બધું.
આપણને જોર જબરી નહીં કીધું આપણને, એમને આવે છે.
હા, તો મેં જોયું, પાછળ જોયું, વાતો કરતા હતા આપણા મહેમાન કે અમને નતું કહેવાનું એવું કહેતા હતા, પણ ખાજો, દબાઈને ખાજો.
દબાઈને ખાવાનું.
હગા, વાત કહું? અરે કોક વાતો કરતા હતા અને આપણી ચેચેવા ઉપર હતા, પણ એમનો મને તો જબ્બર ભૂખ લાગી એટલે એમને પાક મને હેબા દેવાનું અને બોલવાનું નહીં હોય એમને, આવું નહીં કરવાનું.
જા.
એટલે એ આપણું ના જાવી જોવે.
ખાવામાં ને?
હોવે, આવવાનું પેટ ભરે. સારું હળો માસી, તમે દુકાને લઈ લેજો.
હા, લઈ લ્યો.